કોંગ્રેસ પાર્ટી શક્તિનો સંચાર, શક્તિના નવરાત્રા, અને જ્યારે શક્તિનો સંચાર આખી ગુજરાતની કોંગ્રેસમાં દેખાઈ રહ્યો છે, એવા અમારા પ્રમુખભાઈ શ્રી શક્તિસિંહજી ગોહિલ સાહેબ, ભાઈ જગદીશભાઈ, જ્ઞાનીબેન, મંચસ્થ મહાનુભાવો અને આગેવાન, રબારી રાજકારણમાં આવે એટલે રંગ લાયા વગર રે નહીં. શક્તિભાઈ, આ બનાસની ચૂંટણી શાની ચૂંટણી છે? એક વ્યક્તિ સામેની આ ચૂંટણી છે. અઢારે આલામ રાધનપુરથી અમે દવા કરી, તમારા માથે પડ્યા અને તમારું મોત લાયા છે. સાચું ખોટું? કબજેદાર થઈ ગયા છે. સાત બારમાં નામ નથી, કબજેદાર છે, કબજેદાર. તારે કહેવા માંગુ છું, મારા માલધારી સમાજને કહેવા માંગુ છું, રઘુ મહેરા દેસાઈ જિંદગીમાં પોતાના માટે રાજકારણ કર્યું નથી, પણ આ સમાજને કહેવા માંગુ છું કે મોદમાં ક્યાં બેસાય. આપણને કોક દાડો સરપંચ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાયા છે, આપણને ડેલિગેટ ક્ષત્રિય ઠાકોર સમાજે બનાયા, આપણને ધારાસભ્ય ક્ષત્રિય ઠાકોર સમાજે બનાયા. આજ પહેલી વાર આ બનાસકાંઠામાં ઠાકોર ઉમેદવાર છે જ્ઞાનીબેન. મામેરું ભરવાનું છે, કાપડાના પૈસા આલવાના છે. હું તો આલવાનો છું, પણ મારા માલધારી સમાજને વિનંતી કરું છું, રૂપિયો રૂપિયો આલજો અને ધરાઈને મતબેનને આલજો. આપણા સમાજના ભાગલા કરવા વાળું કોણ? ઉત્તર ગુજરાતમાં તમારું રાજકારણ ખતમ કરનારું કોણ? તમને ભાઈઓ ભાઈઓને લડાવનારું કોણ? તમારા પક્ષ લડવું પડે એ દશામાં તમને લાવનારું કોણ? આ બધું આપણે વિચારવાનું છે. ક્ષત્રિય સમાજને કહું છું, અમારો વારો આવે ત્યારે ભાઈએ ભાગ આલજો, પણ આજે મામેરું માલધારી સમાજ ભરશે.
આજે મામેરું માલધારી સમાજ ભરશે. હું એમ નહીં કહું શક્તિભાઈ, હું એમ નહીં કહું, અલ્યા મારા સામે જોજો, હું એમ કહું છું કે ગુજરાતના માલધારીઓનું આગળનું ભવિષ્ય જોજો, આગળનું ભવિષ્ય તમે જોજો. આજ સુધી આપણે જેને મોટા બનાયા, આપણે જેને નેતા બનાયા, એ સમાજને વળતર આપવાનું છે. એ સમાજની મોજમાં બેઠા છે. આ બેનની આબરૂ જાય તો માલધારી સમાજની આબરૂ જાય. આટલી તમને વિનંતી કરું છું. વક્તાઓ ખૂબ છે, કોંગ્રેસના માજી પ્રમુખ જગદીશભાઈ પણ બેઠા છે. આપણે બધા એક થઈએ, નેક થઈએ. અને આ વખતે એક એક આંધી પહેલી ચૂંટણીમાં નામ ગેનીબેનનું ડિક્લેર થયું, પહેલું ફોર્મ ગેનીબેનનું આવ્યું અને સૌથી વધારે મતે પણ ગેનીબેન ગુજરાતમાં જીતશે આજે મને દેખાય છે. તમને બધાને વંદન કરું છું અને ઠાકરસિંહ કહું છું, રબારીઓના પાછળ જેટલા પડ્યા છે એના રણ મેદાનમાં હવે આપણે બતાવવાનું છે, સુરા કોઈ દાડો ના છુપ્યા રે, આ મેદાનમાં હવે લડવાનું છે. આપણે બધા એક થઈએ ને એક થઈએ અને બેનનું મામેરું ભરીને મત સાથે માલધારીઓ કાપડાના પૈસા પણ આપો તે વિનંતી કરું છું. ભારત માતા કી, ભારત માતા કી.